ઇન્દ્રની હત્યાના નિવારણ કરવા માટે સ્ત્રીઓએ રજસ્વાલાના ત્રણ દિવસો માંગ્યા છે. એ રજસ્વલાના ત્રણ દિવસો ધર્મનું કાર્ય કરવું નહીં, રસોઈખાના પર ચૂલે અડવું નહીં, પતિને સ્પર્શ કરવો નહીં અને પતિને જમાડવા નહીં, ભોજન ન બનાવવું. આ બ્રહ્મઘાતિની છે. આ ઇન્દ્રને નિવારણ કરવા માટે સ્ત્રીઓએ હત્યા માથે લીધી છે. વૃક્ષાયભ્ય એટલે બીજા નંબરે ભૂમિ, આ ભૂમિએ લીધી છે, એટલા માટે તમે ભૂમિ પૂજન કરો એટલે ધરતી રજસ્વલા થાય. એકમ ભરણી બીજ કર્તિકા, જેને કહેવાય અરખ પંચમી સપ્તમી દિક્પાલા ભરી નિંદ્રા મેં સોય. અરખ તિથિ હોય, પંચમી હોય, દિક્પાલ તિથિ હોય, આવી તિથિઓમાં ધરતી રજસ્વલા હોય, એ રજસ્વલા સમય ધરતી પર ભૂમિ પૂજન ન કરવું નિષિદ્ધ બતાવ્યું છે. અને જળમાં જળમાં જળ પાણી ક્યારે, નદી ક્યારે રજસ્વલા હોય? શ્રાવણ મહિનો ને આસો મહિનો. શ્રાવણ મહિનો ને આસો મહિનો ચાલે એટલે શાસ્ત્ર કહે છે નદીએ સ્નાન ન કરવું, એ નદી એ જળ રજસ્વલા હોય છે. અને પંચમ વૃક્ષ, વૃક્ષ રજસ્વલા ક્યારે થાય? વૃક્ષને ગુંદ આવે, આવે ને ગુંદ. અત્યારે શિયાળો થયો હોય, બાળકોને ખવડાવવા માટે ગુંદ ખવડાવો. દેવી ભાગવત ના પાડે છે કે ગુંદ ખવડાવવાથી બુદ્ધિનો નાશ થાય અને ગુંદ ખવડાવવાથી હત્યાનો સ્પર્શ થાય, એટલે યુવાન બુદ્ધિવર્ધન પુરુષોએ ગુંદ ખાવું જોઈએ નહીં. આ બ્રહ્મઘાતીની આ ચાર હત્યાઓ ચાર જણો ઇન્દ્રની માથે સ્પર્શ કરી છે. ઇન્દ્રદેવ પાછા આવ્યા, ઇન્દ્રદેવ સજીવન થયા.